જયારે આપણા આપડે જાણતા થયા કે ડુંગર ને ડુંગરી કરોડ રૂપિયા ખરીદ છે

અનુસૂચિ પાંચ માં સંપૂર્ણ અધિકાર આપણો છે ગ્રામસભામાં સંપૂર્ણ જમીન અધિકાર આપણો છે અને કોઈ સકાર આટલા બધા બંધરણ અધિકાર હોવા છતાં પણ આપણે સરકારની સામે જેના આંદોલનો કરવા પડે એટલે આપણે આ સરકારો કેટલી નકન પાયમાન કહેવાય નકામી કહેવાય અને એના પદાધિકારીઓને શરમ આવી જોઈએ આદિવાસી હોવા છતાં પણ આદિવાસીના થતા નથી આ આપણા માટે સમજવાની જરૂર છે અને વિચાર કરો

એક વાત ખાસ કરીને આપણે કરવી છે એવું કે છે કે આ જમીન એક ઇંચ પણ જમીન સરકારની નથી તો સીધો તમે એક ખેડૂત આપણે એના થઈએ અને આજે જો સરકારને આપણા વિસ્તારમાં આવીને ખનીજ લેવું હોય તો આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓની ગ્રામ પરમિશન પહેલું માંગવું જોઈએ અને આપણા ખેડૂતને એનું પ્રાધાન્ય પહેલું મળવું જોઈએ તો આ લોકો સીતા જમીન લઈ લેવાની અને ખેડૂતોને અહીંથી હટાવી દેવાના અને પછી આપણને પાછા ક્યાં ને ક્યાં ભટકાવાના એના કરતા હજુ પણ જાગી જીજો અને જાણી લેજો કે જે કઈ ખનીજ છે એ ખનીજ આપણી જમીન નો છે તો આપણે એના માલિક છે આજે આપણે કરોડપતિ બનવાનું હોય તો હજી પણ આપણે અહીં મજૂર બનાવવા માટેની તૈયારીઓ કરે છે મિત્રો આ જાણી લે આ સમજી લેવાની વાત છે અને 28 ગામના જેટલા પણ મારા યુવાનો ને વડીલો આવ્યા છે આ ટીના ભાઈ બિલ હુંકાર કરે છે કે આખો બિલ પ્રદેશ તમારી સાથે છે કોઈની તાકાત નથી તમારી જમીનો લઈ શકે અમે હાઇડ્રો પ્રોજેક્ટ માટે પણ લડ્યા છે અને તમારી સાથે પણ લડવા તૈયાર છે આજ ભૂમિ પર આજ મંચ પર

સમય વધારે થઈ ગયો છે બોલવાના મુદ્દા વધારે છે પણ અહીંયા મારી વાતને એક નારા સાથે તમારો બધાનો અમે અમે તમને આટલી એનર્જી સાથે જો સહકાર આપતા હોય તો આ એક નારો પણ તમે એનર્જી સાથે બોલજો જય જોહર કા નારા હે ભારત દેશ અમારા હે જય જોહર કા નારા હે ભારત દેશ અમારા હે છે ને બોલવાનું છે હવે અમે તો બોલીશું પણ હરેક ગામને બોલવાનું છે આપ સૌ મને શાંતિથી સાંભળ્યા એ બધા હું આભાર માનું છું અને આની જે કઈ ટીમ છે અમને આમંત્રિત કર્યા અને અમારું સમર્થન પણ ખુલ્લું રહેશે દરેક લડતમાં પણ અમારા પણ જારે જારે નસવાળીમાં પણ ઘણા બધા પ્રોજેક્ટ આવી રહ્યા છે તો આપણે છોટાઉદેપુર જિલ્લાના તમામ આદિવાસી ભાઈ બહેનો યુવાનો મિત્રો વડીલો સાથે મળીને લડવાનું છે આ લડતમાંથી ક્યારે પાછા નથી પડવાનો આ મારી વાણીનો અહીંયા વિરામ આપું છું જોહાર જય આદિવાસી ખોટ ખૂબ આભાર તેના ભાઈ ભીલનો એમનું વક્તવ્ય જોશ અને આપણા દિલમાં ચીર કરી જાય એવું છે એટલે આપણે અન્યાય સામે આપણને સમર્થન આપ્યું છે એમનો આ સભાવતી ખૂબ ખૂબ આભાર માને છે તાડકાસલા ના સરપંચ શ્રીને વિનંતી કે તમારું ઉદ્બોધન કરે તાડકાસલા ગામ તાડકાસલા ગામના સરપંચ શ્રી જતનભાઈ તાડકાસલા

જનજાગૃતિ ચિંતન શિબિર કાર્યક્રમ સમગ્ર આદિવાસી સમાજ દ્વારા બેરોજગાર બંધારણીય હક અને અધિકારો અનુસૂચિત પાંચ આદિવાસી રૂઢિગત ગ્રામ સભા પાલન વગેરે મુદ્દાઓથી આદિવાસી સમાજ જાગૃત થાય ते हेतु थी आज आप हुए ऊपर जेर आयोजन करता हूँ हो हु, हूँ रतेपुर आभार मानो छो धरती माता की जय आज जारे आपने पेगा था से तैयार है खूब सारा स्वाद से आज बोलवाने में ना इच्छा लेके बड़ा थोड़ा बड़े बड़े जाओ क्या જ્યારે જ્યારે આદિવાસી સમાજ નું કઈ ખોટું થાય જ્યારે જ્યારે આદિવાસી સમાજ નું કોઈક નુકસાન જાય ત્યારે જે કોઈ આ સમાજમાંથી માંથી થઈને જે પણ કોઈ આપણા આપણાને મદદ કરતો હોય આપણા માટે લડતો હોય એના એના પડખે આપણે સૌ ઊભા રહેવું જોઈએ આદિવાસી આદિવાસીનો ક્યારે દુશ્મન હોય ના શકે આપણે આપણી સમાજની એકતા અખંડતા અને સમર્થાનો સમર્થન કરવું જોઈએ ગયા વર્ષે પણ આપણે બીએમસી માં કવાટ ના અપરા વડીલે આદિવાસી સમાજ આપણા પાછળ જઈ રહ્યો છે તો એના માટે શું કરવું જોઈએ એમ કરીને આપણે બધા નીતિ નિયમો મુદ્દાઓ બનાવીને આપ્યા આપણે ડીજે વગાડવું નહીં જોઈએ કેમિકલ વાળો દારૂ પીવું નહીં જોઈએ પાન પડી ખાવું નહીં જોઈએ જો આપણે બધું આ કરવા રહીશું તો આપણે બહુ પાછળ રહી જશું પેલા ચોટલી વાળા બ્રાહ્મણો બહુ મજા આવે છે તમે પડે કે ખાવ દારૂ પીવો અને તમે એવા લેવા જ રહ્યો મજા આવે છે આપણે જાગવાની જરૂર છે આપણે

बाबासाहेब आंबेडकर ना बंधारण ने वाचो दुनिया ने अंदर बंधारण चा मित्र एक कुदरती बंधारण और एक माणसी बनावेल बंधारण पूरी दुनिया

જય જવાર ભરતી માતા કી જઈ સમાજ તરીકે એક જો કોઈને કોચરાય ના કરતા સમાજ સમય કઠિન આવ્યો છે તો બધા સાથે રહેવું જોઈએ ક્યારે એકબીજાનો ટાટ્યો નાખ્યા છે આપણા ભાઈ નો હાથ પકડ્યા ને એક પગથિયું ચડતા હોય તો એને બીજું પગથિયું ચડાવવાની કોશિશ કરીએ ક્યારે પણ આપણા સમાજ ને આપણે કોતરાય ના કરીએ એવા મંચ પર થી આપણે સંકલ્પ લઈએ અને આપણે આપણા ભાઈને મદદ કરીએ અને સૌ સાથે મળીને આગળ વધીએ અને જો બી કરના હે વો કર લેંગે હમ સાથ સાથ હે ધરતી માતા કી જય અસ્તુ

સરકાર નથી કંપની છે કંપની આ ભારત દેશની અંદર ભૂરિયાઓ ગયા કોણ ભૂર્યાઓ ને કાળાઓ રાજ્ય છે કાળાઓનું અને તમે મેં ચૂટીને મોકલ્યા એની દલાલી કરે છે દલાલેૃતિ ચિંતન શિબિર કાર્યક્રમ કવાટ સમગ્ર આદિવાસી સમાજ દ્વારા આયોજિત અલગ અલગ વિસ્તારમાંથી આદિવાસી સમાજના વડીલો નવયુવાનો સામાજિક કાર્યકરો બહેનો સમય બગાડીને આપણે અહીંયા તાપમાં બેસવાની ફરજ શા માટે પડી શા માટે આપણે તાપમાં બેસવા પડે અહીંયા જે બહાર થી આવેલા પરોણા જે ઇસ્ટ ઇન્ડિયા કંપની પહેલા વેલા પાંચ હજાર વર્ષ પહેલા જેને હું હર વખતે આર્યની ઓલાદો કહું છું એ પરોણા ભારતમાં આવેલા એ પંખા ની અંદર બેઠા બેઠા હવા ખાઈ અને આપણે ચાલુ આ દેશના રાજાઓ આજે આપણે તાપમાં બેસવા પડે કેટલી કમનસીબ ની વાત છે કમ નસીબી છે ને આપણી અરે યુદ્ધ એ જ આપણું કલ્યાણ છે આપણે બંદૂકોના સરકારે લાયસન્સ આપ્યા અને એના બાપની ઉંમર થઈ ગઈ એટલે હવે આપણા લાયસન્સ આ સરકાર કેન્સલ કરી દીધા અરે ભાઈ લાયસન્સ ની હવે જરૂર નથી તીર કામઠા રાખો તીર કામઠા અને તીર તાકાત છે હથિયાર નથી ઓજાર છે પણ આ ભાજપની કંપનીની સામે લડાઈ લડવું પડશે મિત્રો આપણી જે લડાઈ છે ને એક ગાંધીનગર અને દિલ્હીમાં બેસેલા જે ભારતીય જનતા પાર્ટી ની કંપનીના શાસકોની સામે લડાઈ પણ મિત્ર એ લડાઈ ને જીતતા જીતતા આપણા જ લોકો આપણી સામે ઉભા રહી જાય અને આપણે એને જો જીતીશું તો પેલા સુધી પહોંચવાના છે એટલે આ જેટલા પણ પોલીસ પ્રશાસન હોય અને આઈબી અને સીઆઈડી

બે હજાર તેર ની અંદર સરદાર વલ્લભ પટેલ નું સ્ટેચ્યુ બનાવવા માટે કરવામાં તે વખતે રંગા બિલ્લા હતા રંગા રંગા એટલે કોણ ખબર આ ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી નું નામ રંગા રંગા અને પિલ્લો એટલે અમિત શાહ આ બે હાજર તેર ની અંદર સરદાર વલ્લભ પટેલ નું સ્ટેચ્યુ બનાવવા માટે દલાલી કરી દલાલી અને દલાલી એવી કરી કે સરદાર વલ્લભ પટેલ નું સ્ટેચ્યુ બનશે તો તમને રોજગારી મળશે અને રોજગારી મળવાથી તમારું જીવન ધોરણ ઊંચું આવશે

અને ધારાસભ્ય ગામડે ગામડે પ્રચાર કરે અને કેમ કે અઠાવીસ ગામડાઓને વિસ્થાપિત નથી કરવાના અમે તો કેટલા ને કીધું કે અઠ્યાવીસ ગામડાને વિસ્થાપિત ના કરવાના હોય તો તમે અઠ્યાવીસ ગામડાની પબ્લિક મીટિંગો કરે ત્યાં જઈને તમે કહો ક્યાં સરકારનું નોટિફિકેશન છે આ સરકારનું સર્ક્યુલેશન છે આ સરકારનો પરિપત્ર છે તમને અહીંથી કોઈ ઉજાળવાનું નથી એવું તમે ઓફિસલી ત્યાં જાહેર કરો

પોતાનું વક્તવ્ય વ્યક્તિગત છે એટલે કોઈને ઠેસ પહોંચી હોય તો હા હા આ મંચ પરથી દિલગીર અનુભવીએ છીએ હવે આપણા મહેમાન આવી ગયેલા છે અને